DNTV, a leading local news channel of Vadodara.
Kutch ભુજની જીકે જનરલ હોસ્પિટલને ફ્રી કરવા માટે બહુજન આર્મી દ્વારા મુન્દ્રા અદાણી પોર્ટ ગેટ બંધ કરવામાં આવ્યો છે. ભુજ કચ્છમાં આવેલ જીકે જનરલ હોસ્પિટલનું સંચાલન અદાણી ફાઉન્ડેશન કરી રહ્યું છે. આ હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી કરવા તેમજ હોસ્પિટલમાં તમામ ગંભીર બીમારીઓના ડોક્ટરોની ભરતી કરવા સાથે મેનેજમેન્ટ બદલવા બહુજન આર્મી દ્વારા અદાણી ગેટ બંધ કરવામાં આવ્યો હતો. મુન્દ્રા અદાણી પોર્ટનો ગેટ બંધ કરવા માટે બહુજન આર્મી સંસ્થાપક લખનભાઈ ધ્રુવા દ્વારા મુખ્યત્વે ચાર મુદ્દાઓને લઈને અદાણી ગેટ બંધ કરવામાં આવ્યો હતો. ભુજમાં સ્થિત જીકે જનરલ હોસ્પિટલનું સંચાલન 2013થી અદાણી ફાઉન્ડેશન કરી રહી છે, જે હોસ્પિટલ 2013 પહેલાં સંપૂર્ણપણે સરકારી હતી અને વર્ષ 2013 પહેલાં હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી હતી. તમામ ગંભીર બીમારીઓના ડોક્ટરો પણ જીકે જનરલ હોસ્પિટલમાં હતા, પણ હાલ અદાણી ફાઉન્ડેશન સંચાલિત જીકે જનરલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ પાસેથી દવાના નામે હજારો રૂપિયા લેવામાં આવી રહ્યા છે અને ગંભીર બીમારીઓના ડોક્ટરો પણ આ હોસ્પિટલમાં નથી, જેથી કરીને કચ્છના ગરીબ લોકોને અમદાવાદ અથવા તો રાજકોટ 300-400 કિલોમીટર દૂર ધક્કા ખાવા પડી રહ્યા છે. કચ્છની જનતાને સરકાર દ્વારા કચ્છની સૌથી મોટી જીકે હોસ્પિટલ બનાવી કચ્છની જનતા માટે અર્પણ કરેલ કચ્છની જનતાની સેવા માટે અને સરકાર દ્વારા હાલ 2013થી અદાણીને સોંપણી કરવામાં આવેલી છે, ત્યારથી કચ્છની જનતાને આરોગ્ય માટે ખૂબ જ તકલીફો ભોગવવી પડે છે. સરકાર દ્વારા કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં ન આવતા આખરે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુવા અને સમગ્ર કચ્છની જનતાઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને મુન્દ્રા અદાણી પોર્ટના ગેટને બંધ કરવામાં આવ્યો હતો. મુન્દ્રા અદાણી પોર્ટ ગેટ બંધ થયા બાદ લખનભાઈ ધુવા અને અનેક કાર્યકર્તાઓને પોલીસ દ્વારા ડિટેઇન કરી મુન્દ્રા સિટી પોલીસ મથકે લઈ ગયા હતા.
માટે સરકાર સામે ગયા, કલેક્ટર પાસે ગયા, બધા પાસે, બધા પાસે સરકારમાં લિખિતમાં મુખ્યમંત્રી સુધી આપેલું છે, બરોબર છે. આ કોઈ નથી જવાબ આપતો, એના માટે તો આ કરવું પડ્યું. સાહેબ, આ એક રિક્વેસ્ટ.
सरकार के साथ और किनाखोर ये अदानी के साथ ये लड़ रहे हैं अपने हक और अधिकार के लिए, कच्छ की 22 लाख जनता के लिए, ना कि कोई लखन भाई अपने खुद के लिए लड़ रहे हैं। तो इसमें आज मुंद्रा पोर्ट पे बंद करवाया, उसके बाद मुंद्रा पुलिस ने इनको डिटेन किया है। बहुत ही संख्या में समर्थकों आए थे। हम लखन भाई से पूछेंगे, लखन भाई, आपका क्या क्या इन सरकार के आगे और अदानी के आगे आपकी क्या क्या रजूआत है?
पिछले 5-6 साल से भुज में स्थित कच्छ की सबसे बड़ी अस्पताल जीके जनरल अस्पताल, जो 2013 में अदानी को मुफ्त के भाव में दी गई है, उस अदानी जो वहां पर डॉक्टरों की भर्ती नहीं कर रही है, अस्पताल में हजारों लाखों रुपए की लूट चला रही है गरीब लोगों से, उसके संदर्भ में पिछले 5-6 साल से लड़ रहे हैं। वहां पर हम लोग आंदोलन किए, रैली निकाली, धरना किया, कलेक्टर को लिखित में दिया, गुजरात सरकार को लिखित में दिया, लेकिन कोई जवाब नहीं आ रहा है, क्योंकि ये अदानी जो है वो।